વાડી અંડરપાસમાં મહિલાની car ફસાઈ. અંડરપાસમાં પાણીના લેવલનો અંદાજ ન આવતા મહિલા ફસાઈ ગઈ. મહિલાએ બુમાબુમ કરતા સ્થાનિકો દોડી આવ્યા. સ્થાનિકોએ જીવના જોખમે મહિલાનું રેસ્ક્યુ કર્યું. મહિલા ફસાયાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર, એ વલસાડથી સામે આવ્યા છે. વલસાડના મોગરાવાડી અંડરપાસમાં પાણી ભરાઈ ગયું છે, જળબંબાકારની પરિસ્થિતિ છે. ત્યારે એક મહિલા ત્યાંથી પસાર થતી હતી, તેને પાણીનો અંદાજ ન આવતા car ઉતારતા મહિલા ફસાઈ ગઈ. અંડરપાસમાં પાણીના લેવલનો મહિલાને અંદાજ ન આવ્યો. મહિલા ફસાઈ જતા મહિલાએ બૂમાબૂમ કરી, સ્થાનિકો દોડી આવ્યા અને સ્થાનિકોએ પોતાના જીવના જોખમે આ મહિલાનું રેસ્ક્યુ કર્યું. મહિલા ફસાયાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તમે જુઓ કે કમરસમા પાણીમાં ઉતરીને સ્થાનિક લોકોએ મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. વલસાડથી આ દ્રશ્યો સામે આવ્યા છે. વલસાડમાં સતત વરસાદી માહોલ છે, તેના કારણે વલસાડના જે મુખ્ય બે અંડરપાસ છે એ બે અંડરપાસમાં પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે આ અંડરપાસમાં મહિલા ફસાવાની ઘટના બની છે. સતત પાણીની વચ્ચે મહિલા આ અંડરપાસમાં ફસાઈ ગઈ. પાણીના લેવલનો અંદાજો ન આવ્યો અને ત્યાંથી પસાર થતી મહિલાએ car ઉતારી અને car ફસાઈ ગઈ. મહિલાને જ્યારે એવું લાગ્યું કે તે ફસાઈ ગઈ છે, તેણે બૂમાબૂમ કરતા સ્થાનિક લોકોએ પોતાના જીવના જોખમે આ મહિલાનું રેસ્ક્યુ કર્યું. દ્રશ્યોમાં પણ તમે જોઈ શકો છો કે કમર સુધીના પાણી છે અને કમર સુધીના પાણીમાંથી આ મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો હજુ પણ અતિભારે વરસાદની આગાહી છે અને વલસાડમાં જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. ગઈકાલથી વલસાડમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આજે પણ સવારથી વલસાડમાં વરસાદી માહોલ છે અને વરસાદી માહોલની વચ્ચે તમારી ટીવી સ્ક્રીન પર તમે બે અલગ અલગ દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ પાણીમાં જે car ફસાઈ તેના દ્રશ્યો છે, તો બીજી તરફ જે રેસ્ક્યુ કર્યું અને જે કારને પાણીમાંથી બહાર કાઢવામાં આવી છે તે દ્રશ્યો પણ તમારી ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. મહિલાને પાણીનો અંદાજ ન આવતા મહિલાએ car ઉતારી હતી અને car ફસાઈ ગઈ. જો કે સ્થાનિક લોકોએ જીવના જોખમે બચાવી લીધી છે મહિલાને અને તેની કારને પણ બહાર કાઢી લીધી છે. અત્યારે વરસાદી માહોલ છે એટલે Zee ચોવીસ કલાક પર તમને અપીલ કરે છે કે જ્યાં પણ પાણી ભરાયેલું હોય તો જોખમી મુસાફરી ન કરવી કે તમારું વાહન ઉતારવાનો પ્રયત્ન ન કરવો, કારણ કે તમારી નાની બેદરકારી મોટી મુસીબત સર્જી શકે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ઉમેશ પાસેથી. ઉમેશ, વલસાડમાં પણ જળબંબાકાર છે, મુખ્ય બે અંડરપાસમાં પાણી ભરાયેલું છે અને એક મહિલાની car ફસાવાની પણ ઘટના બની, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસથી જે રીતે વલસાડના જે મોગરાવાડી અંડરપાસ છે તે અંડરપાસમાં જે એક મહિલા ફસાઈ હતી, મહિલાને જે અંડરપાસમાં કેટલું પાણી છે તે ખ્યાલ ના આવતા મહિલાએ તેની car જે અંડરપાસમાં ઘુસાવી હતી. ત્યારબાદ જે મહિલાની car છે તે અંડરપાસમાં ફસાઈ ગઈ હતી. અંડરપાસમાં car ફસાતા મહિલાએ બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને જે મહિલા છે તેને જીવના જોખમે બહાર કાઢવામાં આવી હતી. જે સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ છે. તંત્ર દ્વારા વારંવાર લોકોને પાણીના નજીક ન જવા માટે અપીલ કરવામાં આવે છે, તેમ છતાંય જે લોકો છે તે જીવના જોખમે વાહન હંકારતા હોય છે. જી વત્સલ.
બિલકુલ ઉમેશ, માહિતી બદલ આભાર.